મેઘરજ તાલુકાના ભેમાપુર ગામે દીપડો દેખાયો હોવાની ચર્ચાથી ગામ લોકોમાં ફફડાટ ફેલાયો. ફોટા થયા સોશિયલ મીડિયામાં વાયરલ. તારીખ 8 જાન્યુઆરી રાત્રે 10થી 11 વાગ્યાના અરસામાં મેઘરજ તાલુકાના ભેમાપુર ગામે દીપડો દેખાયાની ચર્ચાથી ગામ લોકોમાં ફફડાટ ફેલાયો છે. ખેતીને ભૂંડ અને નીલગાયથી બચાવવા રાત્રિ ચોકી કરતા ખેડૂતોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. અગાઉ આ વિસ્તારમાં વન્ય પ્રાણીઓ દ્વારા પશુઓનું મારણ કરવામાં આવ્યું હતું. વન વિભાગ દ્વારા યોગ્ય તપાસ કરી વન્ય પ્રાણીની શોધખોળ કરી પાંજરે પૂરવામાં આવે તેવી લોક માંગ પ્રબળ બની છે. જોકે રાત્રિ ચોકી કરી રહેલા ખેડૂતો મોબાઈલના કેમેરામાં બેટરીના અજવાળે પાડેલા દીપડાના ફોટા સોશિયલ મીડિયામાં વાયરલ થતાં ખેડૂતો અને સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે.